हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રીહરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે નિરાધાર વિકલાંગ ભાઈઓ અને બહેનોને અનાજની કીટનું વિતરણ અને ભોજન કરાવવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નિરાધાર, વિધવા અને દિવ્યાંગ લોકોને આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રીહરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે રાવપુરા ખાતે આવેલ ચામુંડા ડાઇનિંગ હોલ ખાતે પચાસથી વધુ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે નેવુંથી વધુ લોકોને સ્વસ્તિક ભોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં નિરાધાર, વિકલાંગ અને વિધવા ભાઈઓ અને બહેનોએ ભોજનનો આનંદ માણ્યો હતો. વધુમાં નિસહાય માનવ કલ્યાણ સંઘના ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું હતું કે
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સંયુક્ત ઉપક્રમે દાતાઓની મદદથી અહીંયા સરકારી પ્રેસ પાસે ખાદી ગ્રામ ઉદ્યોગ ચામુંડા ડાઇનિંગમાં સમાજ દ્વારા લંચ અને કઠોળની કીટની વ્યવસ્થા કરવામાં આવી છે.
ચામુંડા.
શ્રાવણ મહિના નિમિત્તે સમાજ જે અમને ઉપયોગી મદદ કરે છે એટલે સમાજનો આભાર માનીએ છીએ અને ખાસ કરીને આ પ્રેસ મિત્રોનો આભાર માનીએ છીએ. દરેક કાર્યમાં અમારા સહયોગી બને છે અને સમાજ સુધી અમારી વાત પહોંચાડે છે, એટલે આ કાર્ય સફળ બને છે. આભાર.
કેટલા લોકોને કીટ આપવામાં આવી છે અને કેટલા લોકોને?
લગભગ સાઠ લોકોને અને સહાયકો સાથે નેવું વ્યક્તિઓને જમાડવાના છે.